રાજ્યમાં શિયાળાના પ્રારંભે જામશે ચોમાસાનો માહોલ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. આગામી અડતાલીસ કલાક રાજ્યભરમાં માવઠાની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત માટે આવનારા બે દિવસ ભારે વરસાદ. નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં અતિભારે વરસાદનું અનુમાન. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ નિર્માણ પામી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીરના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી. જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતના ત્રણ જિલ્લામાં પણ વરસી શકે છે વરસાદ. વડોદરા, આણંદ અને અમદાવાદમાં ભારે વરસાદનું અનુમાન. ગાંધીનગર, સાણંદ, વિરમગામ, ધંધુકા તાલુકામાં, બરવાળા, Kadi, દસાડા, પાટડીમાં વરસાદનું અનુમાન છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદ પડી શકે છે. નવેમ્બરના પ્રારંભે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. નવેમ્બરના બીજા સપ્તાહે પણ ગુજરાતમાં માવઠું પડશે તેવું અંબાલાલ પટેલે આકલન કર્યું છે. અઢાર નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું ઉદ્ભવવાનું અનુમાન છે. પંદર ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે. રાજ્યમાં બાવીસ ડિસેમ્બર પછી હાડ થીજાવતી ઠંડીની આગાહી વ્યક્ત કરી.
તારીખ છવ્વીસથી ત્રીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં, આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈનીથી ઉપરના ભાગમાં ભારે વરસાદ થતાં નાની નદીઓમાં પૂર આવે તેવી સ્થિતિ પણ બની શકે. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ અમરેલી, ભાવનગરના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીરના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત ઉપરાંત સાપ સાતપુડા પર્વતના ભાગો તેમજ દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો, લગભગ નાસિક, નાંદેડ, પરભણી, નાગપુર ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ખાસ કરીને રાજસ્થાનના ભાગોમાં, પૂર્વીય રાજસ્થાન અને પશ્ચિમ રાજસ્થાનના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદના અન્ય ભાગો, પાટડી દસાડાના ભાગો કેટલાક છે તેમાં વરસાદ થવાની શક્યતા છે. ધોળકાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બાવળા, બરવાળાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, સાણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. Kadi, કલોલ, બહુચરાજીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદનું વહન જબરું છે અને શિયાળે ચોમાસા જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. અઢારમી નવેમ્બરમાં પણ બંગાળ ઉપસાગર સક્રિય રહે અને ચક્રવાત થવાની શક્યતા રહેશે.
નવેમ્બરની શરૂઆતમાં નવેમ્બરની શરૂઆતમાં પણ અઢાર નવેમ્બર બાદ અને ડિસેમ્બરની શરૂઆતમાં વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. એટલે પુનઃ ગુજરાતનું વાતાવરણ પલટાઈ શકે અને માવઠું થાય તેવી શક્યતા રહેશે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે અને પંદર ડિસેમ્બર સુધીમાં લગભગ ન્યૂનતમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ કે અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પરંતુ બાવીસ ડિસેમ્બર પછી આકરી ઠંડી પડશે, ગાત્રો થીજવતી ઠંડી પડશે અને આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું કે તે ક્યારેક દસ ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન થઈ જવાની શક્યતા રહેશે. અને તારીખ સત્યાવીસમી ડિસેમ્બર, અગિયારમી જાન્યુઆરી અને જાન્યુઆરી બાદ પણ ઠંડા ઠંડી પડવાની શક્યતા રહેશે. હાડ થીજવતી ઠંડી ઠંડા પવનો આવવાની શક્યતા રહેશે.